સુરતમાંથી નકલી વિજિલન્સ ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. સરથાણા પોલીસે નકલી વિજિલન્સ પીએસઆઈની ધરપકડ કરી છે. સરથાણા પોલીસે ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિને નશાના હાલતમાં પકડ્યા હતા. આ નશો કરેલાને છોડાવવા માટે પોલીસ સ્ટેશન આવેલા વ્યક્તિએ પોતાની ઓળખ વિજિલન્સ પીએસઆઈ તરીકે આપી હતી. આ વ્યક્તિએ પોતાનું નામ વિજિલન્સ પીએસઆઈ રોનક કોઠારી પોલીસને જણાવ્યું હતું. ગાંધીનગરની રાણા સાહેબની સ્કોડનો અધિકારી હોવાનું તેને પોલીસને ઓળખ આપી હતી. સરથાણા પીઆઈએ ઓળખ કાર્ડ માંગતા નકલી અધિકારીએ હું ઓળખ કાર્ડ ભૂલી ગયો તેવું જણાવ્યું હતું. ત્યારબાદ તેની સઘન પૂછપરછ કરતા પોતે નકલી અધિકારી હોવાનો ભાંડો ફૂટ્યો હતો. આ ઇસમે લોકોને હેરાન પરેશાન કર્યા છે કે નહીં તે બાબતે વધુ પૂછપરછ હાથ ધરી છે.